Audio Jungle.
તો સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો મારી YouTube ચેનલમાં, જેનું નામ છે Jignesh sir Maths. આપણે ભણીશું ગણિત વિષય. મારી સાથે હું તમને સરળ અને સિમ્પલ રીતે ગણિત ભાષાનું સોલ્યુશન હું તમને તમારી સામે લાવતો રહીશ. ગયા વર્ષે જોયું હતું કે આપણે ઘણા બધા વિડીયોનું ટ્રાય કર્યું હતું અને ઘણા બધા વિડીયો આપણે મૂક્યા હતા. ઓકે, હવે આપણે આ વર્ષ નવા વર્ષની ચાલુ કરીએ 2025-26 માટે. ઓકે, તો 10મા ધોરણમાં જે નવા વિદ્યાર્થીઓ આવ્યા હોય એમની માટે જૂના વિડીયો તો છે જ, અને હજુ પણ નવા વિડીયો હું આ વર્ષ દરમિયાન લાવતો રહીશ. તમારી જે બોર્ડની એક્ઝામ છે એના માટે તમે પ્રિપેર થઈ જાઓ એવી જ મારી આશા છે. ઓકે, તો એની સાથે આપણે શરૂ કરીએ. ચોપડીના બધા જ આપણે પાઠના બધા જ સ્વાધ્યાય લેવાની આપણે ટ્રાય કરીશું. બધી જ રીતો હું તમારી સામે રજૂ કરીશ. આજે આપણે ચેપ્ટર લીધું છે 2, ચેપ્ટર 2 બહુપદીઓ. બહુપદીઓમાં તમે જોઈ શકો છો કે આપણી પાસે આપણે સ્વાધ્યાય 2.2 પહેલા લીધું છે. આલેખનું સ્વાધ્યાય છે, હું તમને પછી શોર્ટ્સમાં જણાવી દઈશ. ઓકે, તો સ્વાધ્યાય 2.2 માં તમે જોઈ શકો છો આપણી પાસે પ્રશ્ન છે, નીચે આપેલ દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધો અને તેમના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. પહેલા આપણે અહીંયા બહુપદીઓ આપેલી છે, બહુપદીનો આપણે શૂન્ય શોધવાના છે અને એના શૂન્યના સહગુણકો વચ્ચેનો સહગુણકો અને શૂન્યો વચ્ચેનો સંબંધ આપણે ચકાસવાનો છે. ઓકે, તો ચલો આપણે શરૂ કરીએ. તો આપણે દાખલાની શરૂઆત કરતા પહેલા આપણે સમજી લઈએ કે બહુપદીના શૂન્યો એટલે શું. ઓકે, તો થિયરી વાઇઝ આપણે સમજીએ તો બહુપદીના શૂન્ય એટલે કે એવા, માનો કે આ ત્રણે ત્રણ બહુપદી અહીંયા તમને આપેલી છે. ઓકે, તો આ બહુપદીમાં પહેલા તો આ દ્વિઘાત સમીકરણ સમાન છે. ઓકે, ચલની બે ઘાત છે એટલા માટે. તો કોઈ પણ બહુપદીમાં શૂન્યો, શૂન્ય એટલે શું? આપણને એવો પ્રશ્ન થતો હશે, શૂન્ય એટલે શું? તો શૂન્ય એટલે કે જે કોઈ પણ બહુપદીમાં કોઈ ચલ હોય, માનો કે A to Z માંથી કોઈ પણ આલ્ફાબેટિકલ નંબર છે. ઓકે, તો આમાં x છે, આમાં s છે અને આમાં પણ x છે. આવા ઘણી બધી બહુપદીઓમાં તમને જુદા જુદા ચલ આપેલા હશે, x હશે, p હશે, m હશે, કંઈ પણ હશે. ઓકે, તો જે કોઈ ચલ છે એ ચલની એવી કિંમત આપણે શોધીએ કે જે કિંમતો આપણે સમીકરણમાં મૂકીએ, બહુપદીમાં મૂકીએ તો આપણને જવાબ 0 આવે, મતલબ આખું જ બહુપદીનું મૂલ્ય 0 આવે, તો એ કિંમતને બહુપદી માટેનું શૂન્ય કહેવાય. એવી કિંમતો આપણે શોધવાની છે, બરોબર? એવી કિંમત 1 આવી શકે, 2 આવી શકે, 3 આવી શકે, ઘણી બધી આવી શકે. ઓકે, જેમ કે આપણે અહીંયા હું તમને એક એક્ઝામ્પલ x 5 બરાબર 0, આ નોર્મલ એક એક્ઝામ્પલ છે સમજાવવા માટે. તો તમે અહીંયા જોઈ શકો કે હું અહીંયા આ બહુપદીનું મૂલ્ય, મતલબ સમીકરણનું સમાધાન લાવવા માટે મારે શું કરવું જોઈએ? તો અહીંયા હું -5 મૂકું, ઓકે, પ્લસ અહીંયા 5 તો છે જ, બરાબર 0. એનો મતલબ કે અહીંયા 0 બરાબર 0 આવ્યો, મતલબ કે -5 એ આ બહુપદીનું શૂન્ય કહેવાય. કેમ? કેમ કે -5 મૂકવાથી આ બહુપદીનું મૂલ્ય 0 થયું, એટલે સમીકરણનું સમાધાન થયું. તો મારે એ રીતે એમાં મૂકવું પડે. ઓકે, ચલો આપણે આગળ વધીએ હવે આપણા દાખલા તરફ. તો પહેલા આપણે સૂત્ર જોઈ લઈએ. બહુપદીના શૂન્યો કેવી રીતે શોધવાના એ તો હું તમને દાખલામાં સમજાવીશ, પણ આ જે સહગુણકો વચ્ચેનો સંબંધ આપણે ચકાસવાનો છે. તો માનો કે તમે આ બહુપદીના શૂન્ય શોધો છો તો તમને કોઈ પણ એક કાં તો બે કિંમતો મળશે. ઓકે, હવે દ્વિઘાત બહુપદી છે, મતલબ x ચલની બે ઘાત છે, તો આપણને બે કિંમતો મળશે. મેક્સિમમ વધારેમાં વધારે બે કિંમતો મળશે. તો એ બે કિંમતો આપણને આલ્ફા અને બીટા સ્વરૂપમાં હોય, આલ્ફા અને બીટા સ્વરૂપમાં હોય. તો આપણે સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે, એના માટેનું સૂત્ર છે. તો આલ્ફા અને બીટા જો આપણે બહુપદીના શૂન્ય હોય, એટલે કે તમને જે બે કિંમતો મળે, ઓકે, તો એના માટે આપણે શૂન્યનો સરવાળો alpha plus beta minus b upon a, okay, અને શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા અને ઇન્ટુ બીટા બરાબર c upon a. હવે તમને એવું થશે કે સર આ b upon a, c upon a, minus b આ શું છે? તો આ જે છે એ દ્વિઘાત સમીકરણ છે, બે ઘાત વાળું સમીકરણ છે. દ્વિઘાત સમીકરણમાં એનું સાદું સમીકરણ એટલે કે જે દ્વિઘાત સમીકરણ કયા સ્વરૂપમાં હોય એ આપણને ખબર છે, ax square plus bx plus c બરાબર 0. આવું સમીકરણ હોય એટલે કે x square વાળું પદ હોય, x વાળું પદ હોય ને અચળ પદ c એટલે અચળ પદ હોય. A જે છે એ x square નો સહગુણક હોય, b છે એ x નો સહગુણક હોય અને c છે અચળ પદ હોય અને બરાબર 0 હોય. આવું દ્વિઘાત સમીકરણનું સાદું સમીકરણ હોય. એમાં જે આ માઇનસ માઇનસ નિશાની તો માઇનસ છે, આ b છે એ x નો સહગુણક છે, તો આપણે અહીંયા લખી દઈએ માઇનસ x નો સહગુણક ભાગ્યા a એટલે x square નો સહગુણક, અહીંયા c છે એ અચળ પદ ભાગ્યા x square નો સહગુણક. ઓકે, તો અહીંયા આ રીતના સૂત્ર થાય. અહીંયા આપણે લખી દઈએ શૂન્યનો સરવાળો અને આ છે શૂન્યનો ગુણાકાર. ઓકે, શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. જો તમને બે શૂન્ય મળે છે તો એમનો સરવાળો કરો. આ બાજુ તમે તમારી બહુપદીમાંથી માઇનસ બી અપન એ ની કિંમત મૂકો, બંને બાજુ જવાબ સરખો આવે તો તમારા શૂન્યો સાચા છે અને એમનો સંબંધ, મતલબ કે તમે એ સંબંધ ચકાસ્યો એવું કહેવાય. ઓકે, બંને બાજુ જવાબ સરખો આવે, પણ સૌપ્રથમ આપણે એના શૂન્યો શોધવા પડે. ઓકે, તો આ તમને ખ્યાલ આવી ગયો. આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે, બરોબર? ચલો આપણે આગળ વધીએ. તો અહીંયા આપણે ફર્સ્ટ દાખલાની શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો આપણી પાસે બહુપદી છે x² 2x 8. તો પહેલા તો સૌપ્રથમ આપણે એના બહુપદી બરાબર 0 લઈએ. ઓકે, બહુપદીના બરાબર આપણે 0 લઈ લીધું. હવે આપણે જોઈએ કે અહીંયા 8 છે, તો અવયવ પાડવાની રીતે આપણે જોઈએ તો 8 ને a નો સહગુણક છે 1, x² નો સહગુણક છે 1, મતલબ a બરાબર 1 છે. તો 8 એકા 8 કરો. આપણે અહીંયા કરવાનું છે મધ્યમ પદ વિભાજન. પણ મધ્યમ પદ વિભાજન એટલે કે આ બે છે એના બે ટુકડા પાડવાના, બરોબર? તમે કઈ પણ રીતે પાડી શકો. બે છે તો એક એક, એક આ બાજુ રાખો, એક આ બાજુ રાખો, એવી રીતે પાડી શકો. તમે 3 માંથી 1 બાદ કરો તો પણ 2 આવે, તમે 4 માંથી 6 બાદ કરો તો પણ -2 આવે, બરોબર? એવી રીતે તમે પાડી શકો. પણ આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે કે 8 મતલબ કે એવા બે ભાગ પાડવાના જેનો ગુણાકાર 8 થતો હોય. ઓકે, તો આપણે 8 ના ભાગ પાડીએ, બરોબર? તો આપણને ખબર છે કે 4 દુ 8 થશે. ઓકે, બરોબર? અને અહીંયા આપણે -2 લાવવાના છે, તો માઇનસ આગળ નિશાની રાખો, અહીંયા પ્લસ રાખો, તો શું થશે? માઇનસ. અહીંયા x છે, અહીંયા x છે, અહીંયા x. તો આ -2x ની જગ્યાએ આપણે આ બંને ટુકડા બે ભાગ મૂકી શકીએ. તો અહીંયા આપણે મૂકીએ x square minus 4x minus 2x, sorry plus 2x આવશે, માઇનસ 8 બરાબર 0. ચલો હવે આ ફર્સ્ટ જે બે પદ છે એમાંથી આપણે કોમન કાઢીએ તો x common નીકળશે, અહીંયા આવશે x minus 4, બરોબર? અહીંયા 4x છે એમાંથી આપણે x common કાઢીએ તો ખાલી 4 વધે. અહીંયા આવશે પ્લસ 2, અહીંયા વધશે x minus 4, કેમ કે આ 8 છે એને આપણે 4 દુ 8 કરશું તો 2 અને 2 આપણે કોમન કાઢ્યા તો x minus અને 4 વધ્યા, અહીંયા આ વાળા 4 છે, ઓકે, બરાબર 0. ચલો હજુ આપણે કોમન કાઢીએ આખામાંથી તો x minus 4 જે પદ છે એ આપણું કોમન નીકળશે, તો અહીંયા શું વધ્યું? x, અહીંયા શું વધ્યું? પ્લસ અને 2, આ તો આપણે કોમન કાઢ્યું, બરાબર 0. તો એનો મતલબ કે એક બાજુ x minus 4 બરાબર 0 અને ઓર x plus 2 બરાબર 0. એનો મતલબ કે x બરાબર 4 ઓર x બરાબર માઇનસ 2. આ બે કિંમતો મળી. તો આ બે છે એ બહુપદીના શૂન્યો કહેવાય, બરોબર? જેને આપણે આલ્ફા અને બીટા નામ આપીશું. કોઈ પણ આને આલ્ફા લો તો આને બીટા લો, આને આલ્ફા લો તો આને બીટા, એમાં કોઈ પેલું છે નહીં. ઓકે, ચલો હવે આપણે શૂન્યોનો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે, એટલે કે આપણા શૂન્યો સાચા છે કે નહીં. તો પહેલા સૌપ્રથમ આપણે કરીશું શૂન્યોનો સરવાળો. સરવાળો કરવા માટે હમણાં જ આપણે સૂત્ર લખ્યું હતું આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી. આપણા જે આલ્ફા અને બીટા જે આવ્યા છે એ આપણે ચેક કરવાના છે કે શૂન્યનો સરવાળો અને સહગુણક સાથેનો સંબંધ આપણે ચકાસવાનો છે. તો અહીંયા આપણે alpha plus beta આપણે મૂકીશું જે આપણું બહુપદીમાં છે એ, સોરી આપણે આલ્ફા અને બીટા આપણે અહીંયા આપણે 4 આવ્યા છે પ્લસ અહીંયા માઇનસ 2 બરાબર. ઓકે, ચલો પેલા ડાબી બાજુ સાદુરૂપ આપી દઈએ, 4 પ્લસ માઇનસ માઇનસ 2, તો 4 માંથી 2 જશે તો 2. ઓકે, આ આપણો અહીંયા શૂન્યનો સરવાળો આવ્યો. પણ આપણે સૂત્રની મદદથી જોઈએ તો માઇનસ બી, બી એટલે કે અહીંયા માઇનસ 2 છે, ભાગ્યા એ એટલે કે 1, બરોબર? માઇનસ માઇનસ પ્લસ 2 ભાગ્યા 1, છેદમાં 1 હોય તો કોઈ ફરક પડે નહીં, 2 બરાબર 2. આ આપણે સંબંધ ચેક કર્યો. હવે આપણે શોધીએ શૂન્યનો ગુણાકાર. ઓકે, શૂન્યનો ગુણાકાર. ગુણાકાર શોધવા માટે આપણને ખબર છે alpha into beta. Okay, alpha into beta બરાબર c ભાગ્યા a, c ભાગ્યા a. ચલો, આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે આપણા 4 ગુણ્યા બીટા એટલે -2 બરાબર c, c એટલે અચળ પદ -8 ભાગ્યા 1, 4 દુ 8, માઇનસ નિશાની તો માઇનસ, અહીંયા -8, મતલબ આ પણ સંબંધ તમારો ચકાસી લીધો. તો જો તમને પરીક્ષામાં દાખલો પૂછાય તો આ રીતે તમારે ગણવાનો. ખ્યાલ આવ્યો? ચલો આપણે બીજા દાખલા તરફ આગળ વધીએ. તમે જોઈ શકો 4s square minus 4s plus 1. Okay, પહેલા તો એના બરાબર 0 લખી દઈએ આપણે. ચલો હવે અહીંયા x ની જગ્યાએ s છે તો આપણે એમાં કંઈ કન્ફ્યુઝ થવાનું નથી, ચલ કોઈ પણ હોઈ શકે, A to Z માંથી કોઈ પણ ચલ તમે લઈ શકો છો, બરાબર. ચલો પહેલા તો આપણે 1 અને 4 નો ગુણાકાર કરીએ તો શું આવશે? 4 એકા 4. 4 નો આપણે એવા ભાગ પાડીએ જ્યાં પ્લસ સરવાળો બાદબાકી 4 આવે, તો 4 ના એવા ભાગ પાડીએ, બરાબર, કે જેનો સરવાળો બાદબાકી 4 આવે, તો જેનો ગુણાકાર 4 આવે અને સરવાળો બાદબાકી પણ 4 આવે. તો એવું શું છે? તો 2 ગુણ્યા 2, 2 ગુણ્યા 2, જો આનો ગુણાકાર કરશું તો 4 આવશે, સરવાળો કરશું પણ 4 આવશે. પણ અહીંયા -4 લાવવાના છે તો આપણે બંનેની નિશાની માઇનસ રાખીએ, તો અહીંયા આવી જશે -4, અહીંયા s લઈએ, અહીંયા s, અહીંયા. તો આની જગ્યાએ આપણે આ બંને લખી શકીએ. તો અહીંયા આપણે મૂકીએ 4s square minus, હવે અહીંયા આપણે આ બંને અવયવ મૂકીશું, 2s minus 2s plus 1 બરાબર 0. ચલો હજુ આપણે આ બંનેમાંથી કોમન કાઢીએ તો 4s sorry 2s common રહેશે, તો અહીંયા શું વધશે? 2s વધશે. 4 છે એટલે 2 કોમન કાઢ્યા, 2 વધ્યા, s square છે s વધ્યા, બરાબર, અહીંયા s છે, ઓકે, માઇનસ અહીંયા 2s common કાઢ્યા 1 વધ્યું. અહીંયા જુઓ 2s plus 1 છે, આપણે માઇનસ 1, તો માઇનસ 1 આગળ કોમન લઈએ, 2s minus 1 બરાબર 0. ચલો હવે આખામાંથી કોમન કાઢીએ આપણે, 2s minus 1, 2s minus 1 common નીકળશે. આ બાજુ શું હશે? 2s minus 1 બરાબર 0. તો 2s minus 1, 2s minus 1 સરખાઈએ તો 2s બરાબર પ્લસ 1, તો s બરાબર 1/2. બીજી બાજુ પણ સરખાવશો તો શું આવશે? S બરાબર 1/2, કેમ કે સરખું જ છે એટલા માટે. તો આપણા આલ્ફા અને બીટા શું આવ્યું? 1/2 1/2 બંને સરખા જ આવે. ઓકે, ચલો હવે આપણે સેમ શૂન્યનો ગુણાકાર, સોરી સરવાળો, પહેલા આપણે સરવાળો લઈએ. શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપન એ. ચલો આલ્ફા પ્લસ બીટા આપણે આ વાળા મૂકીશું, 1/2 પ્લસ 1/2 બરાબર માઇનસ બી, બી એટલે આપણી મુખ્ય બહુપદી જે છે એમાં માઇનસ 4 છે, ભાગ્યા એ એટલે પણ 4 છે. 1/2 1/2 અડધામાં અડધો ઉમેરીએ શું થશે? 1, અને માઇનસ માઇનસ તો પ્લસ થશે, 4 એકા 4 એટલે કે 1 બરાબર 1. આપણો શૂન્યનો સરવાળો અને આપણે ચકાસી લીધો. હવે આપણે શૂન્યનો ગુણાકાર ચકાસીએ. શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર ચકાસવા માટે આપણે સૂત્ર લઈશું c ભાગ્યા a. ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર c upon a. Alpha into beta, આપણા આલ્ફા છે 1/2 ગુણ્યા આપણા બીટા છે 1/2 બરાબર c, c એટલે અચળ પદ 1 ભાગ્યા a એટલે a² નો સહગુણક એટલે 4. 1/2 1/2 અંશ અને છેદનો ગુણાકાર બંને બાજુ સેમ જ આવ્યો, મતલબ કે આપણે સંબંધ ચકાસી લીધો. ઓકે, ચલો હવે આપણે ત્રીજા દાખલા તરફ આગળ વધીએ. અહીંયા આપણને આપ્યો 6x² 3 7. હવે અહીંયા આપણે બહુપદીની શરૂઆત કરતા પહેલા આપણે જોઈ શકીએ છીએ અચળ પદ વચ્ચે છે અને x વાળું પદ છેલ્લે છે, તો આને થોડી ગોઠવણી કરીએ, આમાં કઈ વધારે છે નહીં, બરાબર. પહેલા તો બરાબર 0 લખીએ. હવે ડાબી બાજુ આપણે ગોઠવણી કરતા હોય તો નિશાની એની એ જ રહે, એને જમણી બાજુ લઈ જઈએ છીએ તો નિશાની બદલાઈ જશે, પણ ડાબી બાજુ તો એનું એ જ રહેશે. ઓકે, ચલો આપણે થોડું સરખી રીતે લખી દઈએ 6x² 7x 3 બરાબર 0. ચલો હવે 6 અને 3 એનો આપણે ગુણાકાર કરીશું, 6 તરી 18, 18 એવા ભાગ પાડીએ કે 7 આવે, બરાબર. તો 18 કયા કયા ઘડિયામાં આવે? તો આપણે 9 અને 2, 9 દુ 18 લઈએ તો 9 ની આગળ x મૂકીએ, આની આગળ x મૂકીએ, 9 માંથી 2 જશે તો શું આવશે? 7x, બરોબર. પણ માઇનસ લાવવાના, મોટી સંખ્યાની માઇનસ રાખો પછી પ્લસ રાખો, તો આ 7x ની જગ્યાએ આપણે આ બંને મૂકી શકીએ. ઓકે, ચલો તો અહીંયા આપણે લખી દઈએ 6x² 9x 2x 3 બરાબર 0. ચલો 6x² 9x એમાંથી આપણે શું કોમન કાઢી શકીએ? 3x common કાઢીએ તો અહીંયા શું વધે? 2x 3 plus અહીંયા 2x 3 તો છે જ, તો પ્લસ 1 કોમન નીકળી જશે, બરાબર. હંમેશા યાદ રાખવાનું આવી રીતના કોમન કાઢતી વખતે આ કૌંસ અને આ કૌંસ બંને સરખા જ આવવા જોઈએ. જો તમારે સરખા નથી આવતા તો એનો મતલબ કે તમારું આ જે અવયવ લેવાની રીત છે કાં તો અવયવ તમે જે લીધા છે એ ખોટા હોઈ શકે છે. ચલો હવે આપણે આખામાંથી કોમન કાઢીએ તો 3x 1 અને 2x 3 આ બે કૌંસ વધશે, તો એક બાજુ 3x 1 બરાબર 0 ઓર 2x 3 બરાબર 0, 3x બરાબર -1, x બરાબર -1/3. એક આ કિંમત મળશે આલ્ફા બરાબર, ઓર એક 2x બરાબર 3, x બરાબર 3/2, એક આ કિંમત મળશે. ઓકે, તમારું આલ્ફા અને બીટા તમને મળી ગયું. હવે આપણે જોઈએ શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપન. સૂત્ર તો એ સેમ જ આવશે, ખાલી આલ્ફા અને બીટા આપણા બદલાઈ જશે. તો આલ્ફા અને બીટા છે -1/3 પ્લસ 3/2 બરાબર માઇનસ બી, બી એટલે કે આપણું આ વાળું એમ, માઇનસ બી ની કિંમત છે -7 ભાગ્યા એ એટલે 6. ચલો અહીંયા આપણે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી કરવા માટે છેદનો ગુણાકાર છેદમાં લખી દઈએ. 3 દુ 6, ચોકડી ગુણાકાર -2 પ્લસ 3 તરી 9 બરાબર. અહીંયા તો પ્લસ 7 ભાગ્યા 6 રહેશે. અહીંયા 9 માંથી 2 જશે તો 7 ભાગ્યા 6, અહીંયા પણ 7 ભાગ્યા. હવે એકી સંખ્યા બેકી સંખ્યા છેદમાં છે અને અંશમાં છે તો આપણે અપૂર્ણાંક આનો આ જશે, મતલબ કે આપણો જવાબ સાચો છે. ચલો હવે આપણે શોધીએ શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર શોધવા માટે c upon a ગુણાકાર, અહીંયા આપણે સૂત્ર લખી દઈએ આલ્ફા ઇન્ટુ બીટા બરાબર c upon a. Alpha into beta એટલે કે -1/3 ગુણ્યા 3/2 બરાબર c. c એટલે આપણો અચળ પદ, તો -3 ભાગ્યા a એટલે 6. ચલો અંશ અંશનો ગુણાકાર 3 એકા -3, 3 દુ 6, અહીંયા 1 દૂત્યાંશ માઇનસ 1 દૂત્યાંશ, આ બાજુ પણ શું આવશે -1 દૂત્યાંશ. આપણે ચોથા દાખલા તરફ, તમે જોઈ શકો છો અહીંયા ચોથા દાખલામાં છે 4u² 8u.
એટલે જવાબ આપણો સાચો.
Okay, ચલો અહીંયા આપણે જોવાનું છે પહેલા તો સમીકરણ બરાબર 0, રકમ તો આપણી સેમ જ છે. ઓકે, ચલો 4u² 8u બરાબર આપણે 0 લઈ લઈએ. ચલો હવે આમાં તો ત્રણ પદ નથી તો આપણે અવયવ પાડીને કે એવી રીતે નથી કરી શકતા. ઓકે, પણ આપણને ખબર છે કે આ બે પદમાંથી કંઈક કોમન નીકળે છે. શું કોમન નીકળે છે? તો 4 8 છે એટલે 4 નું 8 એટલે 4 અને u² u² એટલે u, તો 4u અહીંયા કોમન નીકળે છે તો અહીંયા શું વધશે? U plus અહીંયા શું વધશે? 2 બરાબર 0. ચલો અહીંયા આપણે 4u ને 0 સાથે સરખાવીએ અને u plus 2 ને આપણે 0 સાથે સરખાવીએ તો u બરાબર અહીંયા તો 0 છેદમાં જશે તો u બરાબર 0 અને અહીંયા જશે u plus 2 બરાબર 0, એટલે કે u બરાબર -2. આ તમારા બે અવયવ આવશે, u બરાબર -2 અને u બરાબર 0. ચલો હવે આપણે શોધીએ શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો શોધવા માટે આલ્ફા પ્લસ બીટા બરાબર minus b upon a. Okay, minus b upon a. ચલો આલ્ફા એટલે 0 પ્લસ -2 બીટા એટલે બરાબર, પહેલા આપણે આનો ડાબી બાજુ સાદું આપી દઈએ, અહીંયા પ્લસ માઇનસ -2, 0 નું તો કશું થશે નહીં. ઓકે, માઇનસ બી એટલે કે માઇનસ બી, બી એટલે u નો સહગુણક -8 ભાગ્યા a એટલે 4. ચલો 4 દુ 8 -2, મતલબ આ આપણો સંબંધ ચકાસી લીધો. હવે આપણે શોધીએ શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર એટલે Alpha into beta c ભાગ્યા a. Alpha into beta ગુણાકાર કરીએ 0 ઇન્ટુ -2 બરાબર c upon a. c એટલે અચળ પદ, અચળ પદ અહીંયા નથી, એનો મતલબ કે 0 હશે ત્યારે જ નહીં હોય, 0 હશે તો જ નહીં હોય, બરાબર. અને a નો સહગુણક એટલે 4. અહીંયા 0 સાથે ગુણાકાર થશે તો 0, અહીંયા 0 સાથે ભાગાકાર થશે તો 0, મતલબ આ પણ આપણે સંબંધ ચકાસી લીધો. ઓકે, ચલો આગળ વધીએ આપણા દાખલા તરફ. તો તમે જોઈ શકો t square minus 15 બરાબર પહેલા 0 લખી દઈએ. ઓકે, ચલો હવે આપણે અહીંયા પણ ત્રણ પદ નથી, અહીંયા એક સ્ક્વેર વાળું પદ છે અને અચળ પદ આપેલું છે. ઓકે, તો અહીંયા આપણે કશું નથી કરવાનું, બસ t ને કરતા બનાવો. t square બરાબર -15 પેલી બાજુ જશે તો પ્લસ 15 થશે, બરાબર. ચલો t બંને બાજુ વર્ગમૂળ કરીએ તો t બરાબર વર્ગમૂળમાં 15, પણ પ્લસ અને માઇનસ બંને આવશે. કેમ? કેમ કે પ્લસ વર્ગમૂળમાં 15 હોય એનો વર્ગ પણ 15 થાય અને માઇનસ વર્ગમૂળમાં 15 હોય એનો વર્ગ પણ 15 જ થાય. ઓકે, તો t બરાબર બે કિંમતો મળી, t બરાબર પ્લસ વર્ગમૂળમાં 15 અને માઇનસ વર્ગમૂળમાં 15. ચલો એને આપણે શૂન્યના સરવાળામાં સરખાઈએ તો શૂન્યનો સરવાળો alpha plus beta minus b upon a, alpha plus beta plus વર્ગમૂળમાં 15 માઇનસ વર્ગમૂળમાં 15, બરાબર, બંને પ્લસ ઓર માઇનસ છે. માઇનસ બી, માઇનસ બી એટલે અહીંયા બી એટલે x વાળું હોય કે t વાળું હોય એનો સહગુણક, પણ અહીંયા આપેલો નથી, તો શું આવશે 0 ભાગ્યા a એટલે 1. અહીંયા તો શું થઈ જશે 0 બરાબર 0. ચલો ગુણાકાર સરખાઈએ, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર c ભાગ્યા a. Alpha into beta બંનેનો ગુણાકાર કરીએ, વર્ગમૂળમાં 15 પ્લસ વર્ગમૂળમાં 15 અને ગુણ્યા માઇનસ વર્ગમૂળમાં 15 બરાબર c, c એટલે અચળ પદ માઇનસ 15 છેદમાં a એટલે x square નો સહગુણક, વર્ગમૂળમાં 15 વર્ગમૂળમાં 15 એટલે એક વખત 15 આવશે, બરાબર. પ્લસ અને માઇનસ એટલે માઇનસ અને આ બાજુ પણ માઇનસ 15, એટલે તમારો સંબંધ સાચો છે. ચલો હવે આપણે આગળ વધીએ. 3x square આ તમારે હોમવર્કમાં કરવાનું અને કોમેન્ટમાં લખવાનું, બરાબર. જે કંઈ બી જવાબ આવે છે એ તમારે આવી રીતના ચકાસવાનો. જો તમારો જવાબ અહીંયા બરાબર ઇક્વલ ટુ થશે તો તમારા શૂન્યો સાચા છે. આ હોમવર્કમાં આપું છું, બરાબર. ના આવડે તો કોમેન્ટ કરજો, હું તમને આપણે શીખવો. નીચે આપેલી સંખ્યાનો અનુક્રમે દ્વિઘાત બહુપદીઓના શૂન્યનો સરવાળો અને ગુણાકાર છે. મતલબ કે આપણને અહીંયા જે સરવાળો આપે છે, ગુણાકાર, સરવાળો ગુણાકાર એવી રીતે આપેલું છે બહુપદીનો. આપણે દ્વિઘાત બહુપદી શોધવાની છે. પહેલા આપણને બહુપદી આપેલી હતી, આપણે શૂન્ય શોધતા હતા. અહીંયા આપણે સરવાળો અને ગુણાકાર આપેલો છે, બહુપદી શોધવાની. ઓકે, તો ચલો આપણે શોધીએ. અહીંયા આપણને શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો છે, તો આપણે શૂન્યનો સરવાળો અને ગુણાકાર એના માટેના પહેલા સૂત્ર લખીએ. તો પહેલી બહુપદી માટે હું અહીંયા સૂત્ર લખું શૂન્યનો સરવાળો. સરવાળો હું લખું તો શું થશે? Alpha plus beta minus b upon a. Alpha plus beta એટલે કે સરવાળો આપેલો છે 1 અપન 4 બરાબર માઇનસ b upon a. Okay, ચાલો આ લખ્યું. હવે બીજું આપણને આપ્યું છે શૂન્યનો ગુણાકાર, બરાબર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર c ભાગ્યા a. Alpha into beta એટલે કે -1 આપેલો છે બરાબર c ભાગ્યા a. અહીંયા છેદમાં કશું ના આવે તો એક તો હોય જ. ઓકે, ચલો હવે તમારે અહીંયા આ આટલું મૂકીને પછી તમારે a b c, તમારે પહેલા તો દ્વિઘાત બહુપદી શોધવાની છે. એનો મતલબ કે તમારે શોધવાનું શું છે એની વાત કરીએ. દ્વિઘાત બહુપદી શોધવાની છે મતલબ કે ax2 bx c, આ એનું સાદું સમીકરણ છે, બરાબર? જ્યાં x² વાળું પદ હોય, x વાળું પદ હોય અને અચળ પદ હોય એ બરાબર 0. આ દ્વિઘાત બહુપદી હોય, બરાબર? તો તમારે શોધવાનું છે a, b અને c. આ a b c ની કિંમત મૂકો અહીંયા, મતલબ આમાંથી લાવો કિંમત અને આમાં મૂકો તો તમને દ્વિઘાત બહુપદી મળી જાય. હવે આપણે a b c ની કિંમતો નક્કી કરીએ તો અહીંયા જોઈ શકીએ આપણે માઇનસ બી એ માઇનસ બી બરાબર 1 હોઈ શકે, a બરાબર 4 હોઈ શકે, c બરાબર -1, a બરાબર 1 હોઈ શકે. આ આવું આપણે ચેક કરવાનું છે. પણ અહીંયા એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે જો અહીંયા a અને આ a સરવાળામાં અને ગુણાકારમાં a જે આપેલો છે x² નો સહગુણક એ બંનેમાં સરખો હોવો જોઈએ. કેમ? કેમ કે દ્વિઘાત બહુપદી એક જ છે, તો આ જે a છે સરવાળા માટે ગુણાકાર માટે સરખો હોવો જોઈએ. તો અહીંયા સરખો છે કે નહીં આપણે ચેક કરવાનું. જો સરખો ના હોય તો આપણે સરખો કરવું પડે. ચલો a બરાબર અહીંયા 4 છે, a બરાબર 1 છે, બરોબર? તો 4 અને 1 એવું અલગ અલગ તો a હોય જ ના શકે, કોઈ પણ એક જ a હોય જેની કિંમત આપણે અહીંયા મૂકી શકીએ. ઓકે, તો એ નક્કી કરવા, એ આપણે સરખો કરવા માટે આ 4 ને આપણે 1 બનાવવાના કાં તો 1 ને 4 બનાવવાના. 4 ને 1 બનાવીએ તો 4 વડે ભાગવા પડે, આપણે એવું નથી કરવાનું, 1 ને ગુણવાની ક્રિયા કરીએ. તો અહીંયા આપણે -1 જે છે એને આપણે 4 વડે ગુણીએ, ઉપર નીચે, સોરી +1 છે, અહીંયા આપણે ઉપર નીચે +4 વડે ગુણ્યા તો c upon a. તો હવે આપણું શું થઈ ગયું? 4 એકા -4 ભાગ્યા 4 એકા 4 બરાબર c ભાગ્યા. હવે તમે જોઈ શકો a4 અને a4, મતલબ આપણું a બરાબર 4 આવ્યું. ઓકે, b બરાબર તો માઇનસ b બરાબર 1, તો b બરાબર આ -1 પેલી બાજુ તો -1, a બરાબર આવી ગયું, b બરાબર આવી ગયું, c બરાબર જુઓ, c બરાબર -4, તો c બરાબર -4. આ તમારું abc આવી ગયું. આ abc તમે અહીંયા મૂકો, a બરાબર 4 તો 4x² plus b બરાબર -1, તો અહીંયા આપણે -1 મૂકવાની જરૂર નથી, x plus c બરાબર તો પ્લસ, અહીંયા પ્લસ છે પણ અહીંયા માઇનસ છે એટલા માટે હું -4 કરી દઉં બરાબર 0. તો આ તમારી દ્વિઘાત બહુપદી. ઓકે, ચલો આપણે આગળ બીજા દાખલાઓ જોઈએ એટલે આપણને વધુ ખ્યાલ આવવાનું થશે. ચલો અહીંયા આપણે આપેલું છે આલ્ફા પ્લસ બીટા શૂન્યનો સરવાળો, અહીંયા માઇનસ બી અપન એ સૂત્ર લખું અને √2 આપેલું, છેદમાં કશું નથી તો એક તો હોય જ, માઇનસ બી અપન એ. અહીંયા આપેલું છે ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર c ભાગ્યા a, બરાબર. આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે 1/3 બરાબર c, c એટલે આપણને બહુપદી તો આપી જ નથી. ચલો હવે અહીંયા પાછું ફરીથી આપણે a જોઈએ. A અહીંયા 3 છે, 1 છે અને અહીંયા 3 છે. તો 1 ને 3 બનાવો કાં તો 3 ને 1 બનાવો, બરોબર. 1 ને આપણે 3 બનાવવાની ક્રિયા એટલે ગુણવાની ક્રિયા હંમેશા કરવાની, ભાગવાની ક્રિયા નહીં કરવાની. તો માનો કે અહીંયા ગુણ્યા ઉપર 3 અને છેદમાં પણ 3. જો હું 3 ઉપર 3 અને નીચે 3 વડે ગુણું છું એનો મતલબ કે બંને ઉડી જશે, તો 1 વડે ગુણું છું. 1 વડે ગુણું તો કોઈ ફરક પડશે નહીં, પણ આપણને અહીંયા શું મળશે? તો આને આપણે થોડું સાદું લખી, સરખી રીતે લખી દઈએ. √3 √2 ભાગ્યા 1 ઇન્ટુ 3 એટલે 3 બરાબર માઇનસ બી અપન એ. આ આપણું આવું બની ગયું. ઓકે, તો અહીંયા a બરાબર 3, a બરાબર 3, તો અહીંયા આપણે લખી શકીએ a બરાબર 3, b બરાબર તો માઇનસ b બરાબર 3 √2, તો b બરાબર માઇનસ 3 √3. ઓકે, માઇનસ નિશાની ધ્યાનમાં લેવાની, માઇનસ b બરાબર સરખાવવાનું અને પેલી બાજુ માઇનસ નિશાની લઈ જવાની. A બરાબર મળી ગયું, b બરાબર મળી ગયું, c બરાબર શું છે? તો 1. ઓકે, ચલો a b c મળી ગયું. તો આપણે આ સૂત્રમાં કિંમત મૂકીએ ax square plus bx plus c બરાબર 0. ચલો આમાં a ની કિંમત મૂકીએ તો 3x square minus 3 વર્ગમૂળમાં 2x, b ની કિંમત મૂકી પ્લસ c ની કિંમત મૂકીએ 1 બરાબર 0. મતલબ કે આ તમારી બહુપદી. ઓકે, ચલો આપણે આગળ વધીએ. ચલો અહીંયા તમે જોઈએ શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા અને બીટા માઇનસ બી અપન એ સૂત્ર છે. અહીંયા તમને 0 આપેલો છે, માઇનસ બી અપન એ, છેદમાં કશું ના હોય તો 1 તો હોય. ચલો c બરાબર આપણે જોઈએ, સોરી આલ્ફા ઇન્ટુ બીટા જોઈએ આપણે, બરાબર c upon a. Alpha into beta √5 આપેલો, છેદમાં કશું ના હોય તો 1, c ભાગ્યા a. અહીંયા તો ડાયરેક્ટ તમે જોઈ શકો છો a બરાબર સરખું જ છે, અહીંયા છેદમાં કશું નથી એટલે 1 લખ્યો તો a બરાબર 1, અહીંયા પણ a બરાબર 1. તો મતલબ આપણે ખાલી જોઈને લખવાનું છે a બરાબર 1. હવે માઇનસ b બરાબર 0, તો b બરાબર શું થાય? 0 નો તો કોઈ નિશાની સાથે ફરક પડતો જ નથી. ઓકે, અને c બરાબર √5. તો એના ઉપરથી આ રીતે આપણે બહુપદી લખવી હોય તો શું લખી શકીએ? Ax square plus bx plus c બરાબર 0. A ની કિંમત મૂકીએ x square, 1 લખવાની જરૂર નથી, પ્લસ bx, bx 0 છે તો 0x આપણે અત્યારે લખીએ, પ્લસ c એટલે કે √5 બરાબર 0. હવે આ 0x લખવાની જરૂર નથી તો x square plus √5 બરાબર 0. આ તમારી. તો ચલો આપણે ચોથા દાખલા તરફ આગળ વધીએ. તમે અહીંયા જોઈ શકો છો કે ચોથા દાખલામાં આપણને શૂન્યનો સરવાળો 1 આપેલો છે અને ગુણાકાર પણ 1 આપેલો છે. ચલો આપણે પેલા સૂત્ર મૂકીએ. શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપન એ. આપણું આ સૂત્ર છે. આલ્ફા પ્લસ બીટા તમને 1 આપેલો, છેદમાં કશું નથી તો 1 આવશે, માઇનસ બી અપન એ. ઓકે, ચલો હવે આપણે ગુણાકાર મૂકીએ. આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સી ભાગ્યા એ. આલ્ફા ઇન્ટુ બીટા પણ 1 આપ્યો, છેદમાં કશું નથી તો 1 આવશે, સી ભાગ્યા એ. અહીંયા તમે જોઈ શકો કે a બરાબર 1, a બરાબર 1, મતલબ કે આપણું a બરાબર 1 છે. જો અલગ હોત તો આપણે ગુણીને સરખું કરવું પડે. માઇનસ બી બરાબર 1, તો b બરાબર -1, -1 પેલી બાજુ જશે અને c બરાબર શું થશે? 1. ચલો, બધું જ 1 1 છે, -1 છે, તો આપણે અહીંયા ax square plus bx plus c બરાબર 0 આ સમીકરણમાં કિંમત મૂકીએ. એની જગ્યાએ આવશે x square plus b, b -1 છે એટલા માટે minus x plus c 1 છે એટલા માટે 0. ચલો, આવી ગયું. ચલો, હવે આપણે આગળ વધીએ. આલ્ફા પ્લસ બીટા આપણને આપેલું છે માઇનસ બી અપન એ, અહીંયા -1 અપન 4 આપેલું છે, માઇનસ બી અપન એ. ચલો, આ બાજુ alpha into beta c upon a, અહીંયા તમને આલ્ફા બીટા 1 અપન 4 આપ્યું છે, સી ભાગ્યા એ. ચલો, એ ને જુઓ, એ બરાબર 4 છે, એ બરાબર 4 છે, મતલબ આપણું એ બરાબર બંને બાજુ સરખું છે 4. માઇનસ બી બરાબર શું છે? -1, તો બી બરાબર શું થાય? 1, અને સી બરાબર શું થશે? 1. એ બી સી મળી ગયા, તો આપણે આમાં કિંમત મૂકીએ ax square plus bx plus c બરાબર 0. એ ની જગ્યાએ આપણે 4 મૂકીશું, 4x square plus b ની જગ્યાએ x 1 મૂકવાની જરૂર નથી, x મૂકીશું, c ની બરાબર 1 બરાબર 0. આ રીતે તમારી બહુપદી મળી જાય. ઓકે, ચલો, આ દાખલો હોમવર્કમાં છે, તમે ગણજો, ના આવડે તો કોમેન્ટમાં શું જવાબ આવે છે અને ક્યાં તમને ડિફિકલ્ટી પડે છે એ તમે મને કહેજો. આપણે આગળ શોર્ટ્સમાં કાં તો વિડીયોમાં તમને હું આનું સોલ્યુશન જો નહીં આવડે તો હું તમને સમજાવી દઈશ. ઓકે, આ રીતના ખ્યાલ આવ્યો. બહુપદીના ચેપ્ટરમાં બસ આટલું જ હતું. તમારે આ રીતે જ દાખલાઓ ગણવાના છે. સહગુણકો ચકાસવાના હોય તો આપણે આગળ દાખલા ગણ્યા એ રીતે, અને જો સહગુણકો સોરી સરવાળો અને ગુણાકાર આપેલો હોય તો આ રીતે બહુપદી શોધવાની.